કેટલા વરણ છે? 35.
પૈસી.
પછી હાલો તો ફાઇનલ છે ને હું હિનુ અને હર્ષા ત્રણેય છે ને જમવા જાય.
તઈએ.
તો આવી ગયો આપણું પાર્સલ આ, અને આ પાર્સલને પાછળ છે ને આપણા મોબાઈલ નંબર ને એડ્રેસ ને બધું લખી ગયું છે. એટલે આ આપણી પાર્ટી આપણે કંઈક કરવાની છે, પણ કેવાની પાર્ટી છે ને એ બ્લોગમાં તમે કંઈ વાંધો નહીં. જાતો કેળો જામ પડ્યો, હાલી જા સીધે કેળે સડી જા, હાલી જા. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ family? ટાઈમ થઈ ગયો છે આજે 4 જેવો. વ્લોગ આપણે મોડો ચાલુ કરી, કારણ કે યાર 1.5થી 2 દિવસથી આપણો વ્લોગ પૂરો થાય, કેમ કે સતત યાર હું અડદમાં પાણી વાળું, કેમ કે 2-3 ખેતરમાં અડદ છે એટલે બધા અલગ અલગ છે ને, પપ્પા ને દીકરા ને બધા અલગ અલગ પાણી વારે, કામ બધું કરવું પડે. ને હાલો તો આપણે લેખીમાં છે ને માં ભેહું નીરે પછી આટો મારતા જાય અને આપણે આયા બુસી તૈયાર છે, કેમ કે આપણે જવાનું છે પાણી વારવા. આ લખીમાં ક્યાં છે? લેખીમાં લેખીમાં હાલ તો નવા કપડાં પહેલે 4:30 થઈ જાય.
પછી ક્યાં જાઉં?
આ થાંભલી નાખવાની છે ને મારી,
આજ છે તારીખ હતી.
તઈ આ થાંભલી નાખી હતી રૂંઢે, તઈ
અરે હા, એટલે મને કઈ ખબર નહીં. વરે એક વહી ગયું વારે.
એક વર્ષ થઈ ગયું. જો ભાઈ આજ મારા લગ્નની ટૂંકમાં માંડવો કહીને અમે થાંભલી કહી માંડવો નાખવાનો હોય ને, મેં આજ માંડવો નાખ્યો ને એક વર્ષ થઈ. કાલે છે ને લગ્નનું ફિક્સ એક વર્ષ થઈ જાય, એક વર્ષ થઈ ગયું હતું. ગાય ઘા દી ગયા મમ્મી અમે.
એ આમને ઘટપણ આવી જાય તો ખબર નહીં પડે.
હા એ જ વાત છે.
આમ દી જાય ભેગા.
અમે ગાય ઘા દી જાય.
હા, વાંઢા હોય તો કે બધા પોણી લઈ
આ 50 વીઘાને માંડવી હતું એટલું રહ્યું, એ ગાય ઘા ખૂટી ગયું.
એ ખબર
એ આ મૂકે કારા મોઢા બહાટી બોલાવો એટલે છે સાયા બેઠા બેઠા. હે કરોડ કરોડ છે વા ઘેર સંભળાતું એમ ખાતું હોય.
નહીં. લેખ મેં નાખવા વાળે.
લેખમી નહીં ખાત કરે, ખાય એવું એટલું નહીં ખાત કરે. એ મહેમાન આવી ગયા. મહેમાન મને મળવા એકચ્યુઅલી નહીં કે ઓટોગ્રાફ બોલ પેન લેતો આવ્યો. આ વાહ પર વાહ અમને સહી કરી દો.
બેટી આમ જો છે કે સારો ઓલું કરી દીધા ઉંદર તો આમ જોઈ આમ જોઈ લે.
ઉંદેડા કરી ગયા, ઉંદેડા હરપુર. ટાઈમ થઈ ગયો છે સાંજના 8:15 જેવું ને આજે પણ અહીંયા જમવાનું છે ને આજે કાલે પણ જમવાનું છે. કાલે જમવાનું છે સ્પેશિયલ હશે, એ તમને છે ને આગળના બ્લોગમાં ટૂંકમાં આના પછી બ્લોગ આવે ને એમાં તમે જોજો. તો અત્યારે આપણે જવાનું છે જમવા, તો હાલો ફટાફટ જમતા આવીએ. પેલા હર્ષા તૈયાર થઈને આવે બરાબર, કે છે ને ટુ વ્હીલર આપણે છે ને ચાલુ કરીને બરાબર ઘાટે રાખું. હાલો તો પહેલાં આપણે જમતા આવીએ. હાલો તો ફાઇનલ છે ને હું હિનુ અને હર્ષા ત્રણેય છે ને જમવા જાય. એનો બસમાં બેસી નહીં દેખાતું જરી હર્ષા બેઠી બહાર. હાલો તો પહેલાં આપણે જમતા આવીએ. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને અત્યારે આપણે છે ને આપણા બગીચામાં પાણી વારવા આવ્યા. તો આપણે ધૂળ નાખી ત્યાં અહીંયાથી ફૂટી ગયું એટલું ખેતર પલાળી દીધું. તો આવી રીતના ધૂળ નાખીને તો એમાં પાણી પાઈએ. પણ આમાં એક મોટરનું પાણી તો દેખાતું નથી, પણ ધીરે ધીરે હાલતું રાખ્યું.
જો વાંથી છે બગીચો છે ત્યાંથી અહીંયા સુધી એટલી ધૂળ છે ને હજી બાકી છે. હાલો તો પેલા પાણી વાળી યાર, પછી પાછા ઘરે જઈએ. હાલો તો વાડીએ છે ને મજૂર છે તો ચા લેવા આવ્યો, અહીંયા બને ચા. અને આના પછીનો જે આપણો વ્લોગ હશે ને એમાં ટૂંકમાં સ્પેશિયલ હશે, એમાં વસ્તુ શું છે ને એ તમને આગળના વ્લોગમાં તમને જોવા મળશે કે આપણી પાર્ટી આપણે કંઈ કરવાની છે, પણ કેવાની પાર્ટી છે ને એ વ્લોગમાં તમે આગલા વ્લોગમાં તમે જોઈએ ટૂંકમાં. અને મસ્ત એવો વ્લોગ હશે. હાલો તો અત્યારે પહેલાં આપણે છે ને ચા લઈ જવાનું છે ને એનું બેન જો હમણાં અહીંયા આવ્યા મામા ત્યાંથી, કા મામા અહીંયા રોકા હોય ગઈ હતી. હમણાં ઉઠી કેટલા વાગ્યા ટાણે? 11 વાગે અહીંયા ઉઠવાનું હોય. ભણવાનું ટાણું હોય ગયું, ભણવાનું ટાણું હોય ગયું, વેકેશન પડી ગયું. હાલો ભાઈ ચા બની ગયો, ચા લઈને જઈએ વાડીએ મજૂરની પાછા. તમારા કારીમાસી ચા પીએ ને નેદવાનું કામ હાલતું છે. કારીમાસીનો વીડિયો ઉતરે તો કારીમાસી હવા જ માંડે. અહીંયા બે કારીમાં ભેગા છે, આ મોટી કારીમાં ના ઝીંકી કારીમાસી. આ તો આમ લાગે ઉંમરમાં કે આ મોટી છે, કાળી મોટી ને છે કાળી 30 વર્ષ માનખી તો કેટલા વર્ષ છે? 35.
પૈસી.
પછી કારીમાં કેટલા વર્ષની છે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
નો હોય સર, 40 વર્ષ હોય.
સાલી વર.
હું ઝીંકો એવો હતો તો આના તો લગ્ન નતા છે કા
તયા.
32-33 વર્ષ ક્યાં બસ અમે 2-5 વર્ષ ખેંચી શકી પછી પૂરું. તો ચાર્જ દઈને આવી ગયો છે ઘરે અને અમે છે ને આપણે જવાનું છે ચોરવાડ, કેમ કે આપણું જે સ્પ્રે પ્રોબ મગાવ્યું હતું ને ચાર્જર ને નળી બે તૂટલા આવ્યા હતા, તો ટૂંકમાં એ પાછા રિટર્ન આપણે આવ્યા પાર્સલમાં. તો ચોરવાડ લેવા જવાનું છે. એ પાર્સલ છે ને કેટલા કેશોદ ને જુનાગઢ ને બધીમાં ફરી ફરીને આવે, કેમ કે બધા ટૂંકમાં એડ્રેસ છે ને વિખાઈ ગયું હતું, આડાવરું થઈ ગયું. હાલો તો પેલા ચોરવાડ જવાનું છે ને પેલા તો અહીંયા ભેહું હર્ષા પાઈ લે ભીડ વાગે ઓડો પકડીને. ને આજ અમારો એક સ્પેશિયલ દિવસ છે, તમને આ વ્લોગમાં નહીં જોવા મળે. આના પછીનો વ્લોગ ટૂંકમાં પૂરો થાય ને પછી વ્લોગ હશે ને એકદમ મસ્ત એવું હોય છે. તો આ વ્લોગ પછી છે ને બીજો વ્લોગ આવે કે તમે કન્ટિન્યુ જોજો, મજા આવી જશે. કા કે પાર્ટી પાર્ટી છે કે નથી? પાર્ટી બાર્ટી અહીં ગામ હોય લુખેશ છે કે તો હવે ઓલો વિડીયોમાં જોજો, ઓલી ભાઈ આંખ મારી લીધી. હા શું કહો
સહી પકડે હૈ.
જોજો એક વિડીયો એમાં નહીં દેખાતું હોય બહુ. હાલો ભાઈ આપણે ચોરવાડ જવાનું છે, પેલા પાર્સલ લેતા આવીએ. પાછા આવીને પાર્સલને અનબોક્સિંગ કરીએ, એ પણ તમને વ્લોગમાં જોવા મળશે. હાલો તો જઈએ ચોરવાડ. તો આવી ગયો આપણું પાર્સલ આ, અને આ પાર્સલને પાર્સલ છે ને આપણા મોબાઈલ નંબરની એડ્રેસને બધું લખી ગયું છે. એટલે આ પાર્સલ છે ને ટૂંકમાં એ આમ નહીં કરું, કેમ કે એમાં નંબર છે યાર. પછી નંબર ટૂંકમાં લીક થઈ જાય વાંધો ને ભાઈ, એક ધારા ફોનો બહુ આવે. હમણાં છે ને એક નંબર એક બે ભાઈને આપ્યા ને યાર, તો કે 10-10 વાર ફોન કરે. હું એ મારા કામમાં હોય. આ વ્લોગ તો આપણે અલગ સાઈડ છે ટૂંકમાં, દિયાખો બાકી બધું કામ કરતા હોય એટલો ટાઈમ હોય નહીં. હાલો તો પહેલાં આપણે ને આ પાર્સલ અનબોક્સિંગ કરી નાખીએ.
તો જો આપણે પાર્સલ ખોલ્યું ને એની અંદર આ બે વસ્તુ નીકળી, એક ચાર્જર અને એક આપણે આ નળી. તો એ ચાર્જર ટૂંકમાં છે ને આવ્યું હતું ને તૂટલું આવ્યું હતું, કેમ કે જો પાર્સલ આવતો હોય એટલે ગમે ત્યાં આમથી ભટકાઈએ ને એટલે તૂટી જતા હોય. ને એ પંપ પણ આપણે વ્લોગમાં તમે જોયો હશે આગળના વ્લોગ એક બેમાં. હાલો તો હવે છે ને વાડીએ પાણી ભરવા જવાનું છે. ટાઈમ થઈ ગયો છે 12:30 જેવું અને લખીમાં છે ને થોડા ખોટકાના કામ થઈ ગયા હતા, તો અત્યારે આવી ગયા છે ઘરે. અને ઘરે આવ્યા ત્યાં લખીમાં કામ બનાવે? લખીમાં
કાશી હસી બનાવી.
કશી રહેતી ગુંદાની.
હમ હમ
હા, પહેલાં અમે બહુ ખાતા પણ હવે નથી ભાવતા, હવે મોટા થઈ ગયા ને એટલે હવે ન ખાય કોઈ. આ
મોટા થાવ ને તો તમે હોટલમાં ખાવા વર્ગી જાય ને એટલે તમને આ ન ભાવે.
પછી છે ને જ ભાવતું એમ મમ્મી.
ન્યા ગુંદુ દે તો ખાઈ લે,
ત્યાં ગુંદું ખાઈ લે, જી આવે ખાઈ લે.
ન્યા ખાઈ લે,
હોટલમાં ટૂંકમાં ગુંદા ને બધું હોય ને તો ત્યાં હારા, ઘેર હારા નહીં કાં
ન્યા ઘેર નો ભાવે કઈ. ન્યા મમરા સાહી દે તો એ પી લે.
એ સાહેબ અસલ.
આ જરાક ખાટી થઈ ગઈ હોય તો કા સાહી કેમ આમ થઈ,
ને આ ગુંદા છે ને પહેલાં અમે ગુંદુ ભાંગી પછી સાહેબમાં નાખી દેવાનો ઠર્યો, પછી માઇક પડી ગયો હેઠું.
પછી એનો સંભારો કરી
લે મમ્મી અહીંયા મૂકી દઈ. હાલો તો લેખે મને છે ને આપણે રીલ બનાવી નાખી શોર્ટ વીડિયો, વાળ મારા ઉડી ગયા. હવે યાદ ગીત નથી મૂકું, વિખરાયેલા વાળ મારા બસ ઘડી ઘડી ન હોય કામ મમ્મી. હાલો તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 3:30 જેવો. ચા બા પી લીધો ને લેખીમાં ક્યાં કંતન લઈને લેખીમાં ખડ બાંધવા.
જાય માલણમાં ખડ બાંધવા મજૂર છે ને
એ માલે એટલે ટૂંકમાં ક્યાંય સિટી નથી, અમારું ખેતર છે માલે ને નામ છે ટૂંકમાં ખેતરનું નામ માલે.
ખેતર માલણનું નામ.
તો લખીમાં જા ખડ લેવા
હવે હાલો બે ફેરા વરી જાવ આગળ જો.
બે ફેરા.
હો
તો એક કામ કરો, મોટરસાઇકલ લઈ જાઓ કે લેવાઈ જા
મોટરસાયકલ તો એ મોટલી ન લેવાય તો કાં કોઈ.
તો ધક્કો થાય કા?
હા
કંઈ વાંધો નહીં, જા તો કેળો જામ પડ્યો, હાલી જા, સીધે કેળે સડી જા, હાલી જા.
મારી મોહી મારી મોહી તો વાટ જોઈ.
એમ કેમાં તારે મોહી પછી વિડિયા જો ને તો કે મારે મોહી છે
મારી મોહી એક જ.
એટલે જ કહું ને. બધે ખાલી બધાને ભાઈ આપણે ટૂંકમાં ગુજરાતી હોય ને એ બધાને ટેવ છે યાર બોલવાની. જો તારે મોહી જાય ને આ જાય ને તે જાય, ટૂંકમાં એવું નામ હોય. બાકી એવું કંઈ મનમાં ન હોય કોઈને એમ ખરાબ કહેવાનું, પણ એ બધાની ટેવ હોય એમ બોલવાની. હાલો તો આજનો વ્લોગ આપણે છે ને અહીંયા એન્ડ કરી દઈશું ને આના પછીનો જે વ્લોગ હશે ને એ જોરદાર રહેશે. એ ટૂંકમાં અમે તમે જોઈ લેજો આગળના વ્લોગમાં. હાલો તો આ વ્લોગ કરી દઈએ અહીંયા એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે. Bye bye.